રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અહીંયા હવે બા નાવા જાય. શું કહેતી હતી?
મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે નવ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બા હવે નાસો નાવા બે.
હમ નાવા જાય છે બા. તો ગાઈઝ તો ગાઈઝ મારા કાકાને આવેલા છે, કાકા ને કાકીને.
બપોરે આયા સાડા અગિયારે.
બપોરે આવ્યા હતા સાડા અગિયારે.
જોજે પેલો બબુરો.
એ અંદર હે રૂમમાં.
બોલાય બૂમ પાડે.
ચાલ લે. જો ગાઈઝ, અમારા કાકાના છોકરો છે. બોલ તો ખરે બબુ, હાય ગાઈઝ એમ કે. આ તકિયા છાડ આવું કરવાનું.
મારે એમ ચાલુ હેઠો.
આયા જો, આ ફ્રી ફાયર રમે છે અને અહીંયા બાદીવા કરે છે.
દસાડા, શંખેશ્વર, શંખેશ્વર પછી દબાવજે તું.
દેખાય જ નહીં. બોલજો.
આ નાનો માણસ.
તો ગાઈઝ, અહીંયા કાકાને આવેલા છે. રવિવાર છે ને એટલે રવિવાર ફરવા આવ્યા છે. બધા બેઠા છે અહીંયા. અને હજુ બીજા મહેમાન આવે છે. બાબુ, અગિયાર વાગવામાં આવ્યા છે. આ છે મારા બાના બેન, સગા બેન છે. આયા છે પપ્પાના સમાચાર લેવા માટે અને બધા વાતો કરે છે.
હમણાં આવતા હમણાં.
અને બહાર બધા જમવા બેઠા છે.
લે વધી દે.
તો ગાઈઝ, અહીંયા ફુવાન ફઈને બધા આવ્યા છે, જમવાનું જમે છે.
સામાન ના હોય એટલે પછી ઉતારી દેવાનું.
કાની જાય છે, એ જાય છે મૂકવા. મારા કાકાને ગયા કચ્છ. હમ મૂકવા આવ્યા હતા અમે બધા. પેલી દુકાન હાલ ને પડેકા લેવા. ગાઈઝ, મૂકીને અમે ઘરે આવી ગયા. હવે ત્રણ વાગ્યા છે. ગાઈઝ, વાગવામાં આવ્યા છે, વાગી ગયા છે.
અહીંયા બા બેઠા હે, અહીંયા મમ્મી ચા ચા પીધો મમ્મી? બા એ પીધો. હવે મમ્મી આ શું?
મુઠિયા બનાવવા.
હમ બરાબર.
લસણ,
લસણ. હમ
મેથી સેજ નાખવાનું થોડું. આ બધું મિક્સ નાખો, હાલ મિક્સ બધું નાખો, હાલ નાખો.
હમ બરાબર.
મેથી બાજરીનો લોટ.
ઓ તો ગાઈઝ, બે દિવસ તો મહેમાન હતા, આજ તો ગયા હવે બધા પોતપોતાના ઘરે. હવે અમે જો ભાઈ આવ્યો નહીં, પેલી દરવાજો ખુલ્લો. આજે તો મુઠિયા બનાવવાની તૈયારી કરે મમ્મી. હવે મુઠિયા બનાવશો? મુઠિયા
લોટ બોધેલો પડ્યો, ચાલે, રોટલી કરી દે.
હો, મુઠિયા અને ચા, બરાબર ચાલે. પ્લીઝ, હું છે ને નીચે જાઉં છું, પાર્સલ રિટર્ન કરવાનું છે એટલા માટે. કંઈક બહાર પેલી બાજુ ભજન લાગે છે, ભજનનો અવાજ આવે છે ગાઈઝ. થઈ ગયું મારું તો ગાઈઝ, પાર્સલ તો રિટર્ન થઈ ગયું ને હવે હું જઉં છું ઘરે. આ પપ્પા પેલી બાજુ ચક્કર લગાવી નીચે આવે છે. તો ગાઈઝ, અહીંયા પપ્પા હવે ચક્કર લગાવે, હું જઉં હવે ઉપર. ચલો તારે પહોંચી ગયા ગાઈઝ.
વીડિયો ચાલુ.
થઈ ગઈ. હા, અહીંયા છે ને મુઠિયા બનાવ્યા છે, પણ ગેસ ગેસ પતી ગયો.
ગેસ બાજુ વાળી પૂછતી
ભી
પૂછતી બાજુ વાળી.
ગેસ પતી ગયો છે, બીજી બોટલ તો ક્યાં કરેંગે
હજુ ઊભો ભયા.
છે ને. ગેસની બોટલ પતી ગઈ છે અને અમારે બે હતી પણ બે બે ખાલી થઈ ગઈ. હમણાં મહેમાન ને મહેમાન હતું એટલે મહિનો જ ચાલી બોટલ, પૂરી થઈ ગઈ. હવે પપ્પા લેવા ગયા એમના ફ્રેન્ડના ઘરે, હવે અહીંયાથી લઈને આવે પછી આ બધું બનાવીએ. હજુ રોટલી ને આ બધું બાકી છે બનાવવાનું. તો ગાઈઝ, પપ્પા ગેસની બોટલ લઈને આવ્યા, હવે ચલો બનાવી દઈએ. હલો, આ ગઈ ગેસ કી બોટલ.
ચલો તારે હું રોટલી બનાવી દઉં ને તું હે ને મુઠિયા બનાવી દે, એક બાજુ વઘારી દે.
આ બધું મેં લઈ જાય.
લોકોએ જમવાનું તો જમી લીધું, ગેસ આવ્યો એટલે બોટલ આવી ગેસની, ફટાફટ જમવાનું બનાવ્યું અને ખાઈ લીધું.
તળેલું જ હતું ખાલી ચા.
એટલે ખાલી પેલા ઢોકળા થયા. તો ગાઈઝ મુઠિયા બનાવવાના ખાલી વઘારવાના બાકી હતા અને ચા મૂકવાના હતા, તો ફટાફટ ખાઈ લીધું બધાએ. અને હવે મમ્મી વાસણ ધોવે અને હું અહીંયા કચરો વાળું. કચરા વાળવાનું ચાલુ છે. નવ વાગી ગયા છે. બા અહીંયા ચક્કર લગાડે છે. જો અહીંયા બા ચક્કર મારે છે. તો ગાઈઝ વાગવામાં આવ્યા છે અગિયાર, અગિયાર વાગવા આવ્યા છે અને હવે અહીંયા બધા હોતા હી, બા અહીંયા હોતા હે.
બસ ઊંઘવાની તૈયારી.
હમ હજુ તો હવે સૂઈ જઈએ.
જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જવા દે. ગાઈઝ વિડીયો સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય સિયારામ, રાધે રાધે, બાય બાય.